એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા થોડાક દિવસથી ગીર સોમનાથનો તાલાલામાં જે લોક સાહિત્યકાર દેવાયત ખવડે dhruvrajsinh chauhan ઉપર હુમલો કર્યો હતો તે ઘટનાક્રમ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, સમાચારોની હેડલાઇન્સ બન્યો છે. ત્યારે થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરના દુધઈ ગામમાંથી દેવાયત ખવડની તેમના જ ફાર્મ હાઉસથી ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ દેવાયત ખવડને પોલીસ ગઈકાલે ગીર સોમનાથ સેશન કોર્ટમાં રજૂ કરે છે. ત્યારે 24 કલાકની અંદર જ ગીર સોમનાથ સેશન કોર્ટમાંથી દેવાયત ખવડના જામીનના સમાચાર મળ્યા છે. તેના કારણે એક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ બાબતને લઈને દેવાયત ખવડના વકીલ તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગીર સોમનાથનું ચકચારી પ્રકરણ, જેમાં તાલાલાના ચિત્રોડા ગામ ખાતે dhruvrajsinh chauhan નામના અમદાવાદના યુવાન પર લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને તેમના સાગરીતો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હિચકારો હુમલાની ઘટનામાં લોક સાહિત્યકાર દેવાયત ખવડ સામે હત્યાનો પ્રયાસ, મારામારી સહિત અલગ અલગ કલમો હેઠળ તાલાલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ થયો હતો. જ્યારથી ગુનો દાખલ થયો ત્યારથી દેવાયત ખવડ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. આ મામલે ગીર સોમનાથની 7 પોલીસની ટીમો છે તે દેવાયત ખવડને શોધવા માટે કામે લાગી હતી. અલગ અલગ જગ્યાએ શોધખોળ હાથ ધરી. ત્યારબાદ પોલીસે જાણકારી મળી ગીર સોમનાથ એલસીબીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એવી બાતમી મળી કે સુરેન્દ્રનગરના દુધઈ ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં દેવાયત ખવડ છુપાયેલો છે. આ બાતમી મળતાની સાથે દુધઈ ગામના દેવાયત ખવડના ફાર્મ હાઉસ ઉપર ગીર સોમનાથ એલસીબીની ટીમ ત્રાટકી હતી અને દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ધરપકડ કર્યા પછી ગઈકાલે વેરાવળ સેશન કોર્ટમાં દેવાયત ખવડ અને જે આરોપીઓ સાથે હતા તેમને રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે દેવાયત ખવડથી જોડાયેલા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દેવાયત ખવડને 24 કલાકની અંદર જ જામીન મળી ગયા છે. ત્યારે આ બાબતને લઈને દેવાયત ખવડના વકીલ શું નિવેદન આપી રહ્યા છે, કયા કયા મુદ્દાઓ છે દેવાયત ખવડના વકીલ દ્વારા જજ સમક્ષ મૂક્યા હતા અને જજે શું કહ્યું અને આ બાબતે વકીલની શું પ્રતિક્રિયા છે તે સાંભળી લો.
દેવાયત ખવડ સાથેના 6 આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને 7 દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને 11 કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય તેનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનોનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવડતા. બીજું કે અત્યારે પ્રોડક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજા ઉપર હતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું.
આપણે સાંભળ્યા આ હતા દેવાયત ખવડના વકીલ. તેમણે જે અરજદાર તરફથી, આરોપી તરફથી જે મુદ્દાઓ મૂક્યા હતા અને આ બાબતને લઈને અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કોર્ટે દેવાયત ખવડને જામીન આપ્યા છે. જોકે સૂત્ર તરફથી મળતી માહિતી મુજબ એવી જાણકારી મળી રહી છે, દેવાયત ખવડના જામીન સામે હવે ગીર સોમનાથ પોલીસ વાંધા અરજી કરવાની છે, રજૂઆત કરવાની છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલે હાલ તો દેવાયત ખવડ માટે રાહતના સમાચાર મળ્યા છે કે 24 કલાકની અંદર જ તેઓ જામીન ઉપર છૂટી ગયા છે, પરંતુ ગીર સોમનાથ પોલીસ આગામી સમયમાં શું પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.